ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીનો શુભ સંદેશ, છઠ્ઠો અધ્યાય, કડી 1થી 7. હું તમને ચેતવું છું કે લોકોની નજરે ચડવા માટે તેમના દેખતા ધર્મ કાર્ય કરશો નહીં, નહીં તો તમારા પરમપિતા તરફથી તમને બદલો નહીં મળે. એટલે જ્યારે તું કંઈ દાન ધર્મ કરે ત્યારે દાંભિકો લોકોની વાહવાહ મેળવવા માટે સભાગૃહોમાં અને શેરીઓમાં ઢોલ પીટે છે, તેવો તું પીટીશ નહીં. હું તમને ખાતરીથી કહું છું કે તેમનો તેમનો બદલો ક્યારેય મળી ચૂક્યો હોય છે. પણ જ્યારે તું દાન ધર્મ કરવા બેસે ત્યારે તારો જમણો હાથ શું કરે છે એની જાણ તારા ડાબા હાથને થવા ન દઈશ. આમ તારા દાન ધર્મ ગુપ્ત રહેશે અને ગુપ્ત કર્મોને જાણનાર તારા પિતા તને બદલો આપશે. વળી તમે જ્યારે પ્રાર્થના કરો ત્યારે દાંભિકોની જેમ વર્તશો નહીં. એ લોકોને સભાગૃહોમાં અને શેરીઓમાં નાકે ઊભા રહીને પ્રાર્થના કરવી ગમે છે, કારણ તો જ બધા તેમને જોઈ શકે ને. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં જઈને બારણા વાસજે અને એકાંતમાં પણ વસનાર તારા પિતાની પ્રાર્થના કરજે. એકાંતની વાત જાણનાર તારા પિતા તને બદલો આપશે. વળી જ્યારે તમે ઉપવાસ કરો છો ત્યારે દાંભિકોની પેઠે ઉદાસ દેખાશો નહીં. તેઓ તો લોકોને પોતાનો ઉપવાસની ખબર પડે એટલા માટે મોઢું વરવું કરીને ફરે છે. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે ઉપવાસ કરે ત્યારે માથામાં તેલ નાખજે અને મોં ધોજે, જેથી તે ઉપવાસ કર્યું છે એવું લોકોને જાણવા ન પામે. ફક્ત એકાંતમાં પણ વસનાર તારા પિતા જાણે. એકાંતની વાત જાણનાર તારા પિતા તને બદલો આપશે. આ પ્રભુની વાણી છે.
મારા વાલા ભાઈ બહેનો, આજે ધર્મસભા આપણને ઉપાસના ચક્રને સમજણ આપે છે અને આજના દિવસે આપણે ભસ્મ બુધવારના પવિત્ર દિવસે તપ ઋતુની શરૂઆત કરીએ છીએ. તપ ઋતુમાં આપણે જોઈએ છે કે ધર્મસભા આપણને જુદી જુદી ઋતુ આપે છે. આગમન ઋતુ, નાતાલ ઋતુ, તપ ઋતુ, પાસ્કા ઋતુ. એમાંથી તપ ઋતુ આપણને ભગવાન તરફ વળવાનો માર્ગ છે. તપ ઋતુની સાધના દરમિયાન પ્રભુ આપણને જણાવે છે કે આપણી સાધના કઈ રીતે ઉત્તમ ગણી શકાય. તો સાચા દાન ધર્મની વાત છે આજના શુભ સંદેશમાં. સાચો દાન ધર્મ એટલે કે આપણે એક હાથ, જમણો હાથ શું આપે છે એ બીજા ડાબા હાથને ખબર ન પડવી જોઈએ અને આપણું દાન ગુપ્ત રહેવું જોઈએ. અને ભગવાન ઈસુ બીજી વાત આપણને જણાવે છે કે પ્રાર્થના તપ ઋતુ દરમિયાન આપણે વધુને વધુ પ્રભુની નજીક જઈએ એ માટે આપવામાં આવેલો સમય છે. આ તક આપણે ઝડપી લઈએ અને ભગવાન તરફ વળવા પ્રયાસ કરીએ. અને ઉપવાસની વાત કરતાં પણ પ્રભુ જણાવે છે કે ઉપવાસ કરીએ ત્યારે આપણે દેખાડો નહીં કરવો જોઈએ, પણ આપણા અંતરથી આપણે ઉપવાસ કરીને, ઉપવાસના કેટલા પ્રકાર છે કે અન્ન છોડવું એટલું જ નથી, પણ આપણને ન ગમતી વાત કરવાનું, કે પછી કોઈને અણબનાવવાનો હોય તો સમાધાન કરવાનું, કે પછી કોઈને મદદ કરવાની, અનેક પ્રકાર છે ઉપવાસના. આવું આ રીતે તપ ઋતુમાં પ્રાર્થના, ઉપવાસ અને દાન ધર્મ, આ ત્રણ રીતે આપણે ભગવાન તરફ વધારે વળી શકીએ છીએ. અને આજે ભસ્મ બુધવાર માટે આપણે આભાર માનીએ કે પ્રભુ આપણને આ દિવસ આપે છે અને તપ ઋતુમાં પ્રવેશ કરવા માટેનો પહેલો દિવસ, અને આપણે ભગવાન તરફ વળવાની પ્રતિજ્ઞા લઈએ કે પાસ્કા ઋતુ ઉજવતા આપણે આનંદ માણી શકીએ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.